Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને શું કહેવાય, આજ તો સવારના પરમાં વહેલા ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને બેગ છે એટલે ખબર જ પડી ગયા તમને. નીકળી સીધા office છે. ને પિયાન શું કરે? પિયાન શું કરે? કાં જવું? ઉના જવું તો કાં જવું મમ્મી?
ગામમાં જઈએ.
કાં જવું? હા લે, સપલ પહેર લે. તો ફેમિલી આપણે નીકળીએ office એ. અમે હાલો નીકળો. આયા આ કરે, આયા આયા આયા. ફેમિલી પિયાન ટાટા કરવા આવે. કાં જવું તારે? નોકરીમાં જવું તો
દાડીએ કે દાડીએ.
ગાડી જટલા હે તને કહું, આયા જો ની જે બાપ નહીં હોય રહેવા દો. તો ફેમિલી હવે પ્રિયાંશુ છે ને, પેલા આપણે કેમેરાને સામે આપણે આમ બોલતા ને એ બોલતો હવે છે ને એ બોલતો નથી. હવે કેમેરા સામે આવે ને તો બી જાય.
તો ફેમિલી અત્યારે પૂગી જશે આપણે ઘરે. સવારે 9-10 વાગ્યાની વાત છે, તો લગભગ 8-9 વાગી ગયા છે. અત્યારે ઘરે પીગ્યા છે, પણ કોઈ વાંધો નહીં. હવે લગભગ હવે મોડું એટલું બધી નહીં થાય, ફોર્મ લગભગ પતી ગયા બધા. મમ્મી હવે જોઈએ પ્રિયાંશ શું કરે. પ્રિયાંશ શું કરે? ઓય બાપ, પિન્સુ તો ફેમિલી હોઈ ગયો. તો ફેમિલી આપણે મસ્ત મજાના જમી લીધા છે અને હવે તો હું ઘણું કામ છે આજ. તો પેલા એક થંબનેલ બનાવવું છે, પછી હવે કાલથી તો રેગ્યુલર ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ આવી જાય અને આપણા વ્લોગ પણ હવે કાલે સવારમાં વહેલા ચાલુ થઈ જાય, કારણ કે હમણાં 2-3 દિવસ office માં કામ ઘણું હતું, એટલે વ્લોગ પણ આપણા નાના નાના આવે છે. અને શું કહેવાય, મારા મમ્મી આલ્બમ જોઈશું, આવો આલ્બમ છે, એનો પણ પછી આપણે ફૂલ વ્લોગ બનાવ્યો. હવે ઘણા આપણે શું કહેવાય કન્ટેન્ટવાળા વ્લોગ બનાવ્યું, જેમાં તમે લખો કે આના ઉપર બનાવો, આના ઉપર બનાવો, એવા વ્લોગ પણ બનાવ્યું. અને 1000 સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી આપણી નવી ચેનલ આવશે, તો એ ચેનલને પણ જરાક સપોર્ટ કરતા રહેજો.
મારું લુક છે, કેવું લુક છે મારું? ગજબ લુક છે ને મમ્મી?
કઈ ઘટતો ને.
આ કાળો,
આ કાળું, અહીં ધોળા છે આપણો.
આ મારો મોટો ભાઈ છે, પછી આ ભાઈ વસ્તેરો છે ને સૌથી નાનો હું. અને મને મમ્મી ઘણી જગ્યાએ ફિટ કરી દીધું.
આ બધીમાં જતા.
આ બધા છે મારા ભાઈઓ છે. હા, દિવસના ફેમિલી એવું હોય ને તો આપણે દિવસનો આલ્બમ જોવું ને તો એમાં બધું પરફેક્ટ દેખાય. હવે રાતની તો લાઇટ પડે છે ને એટલે હરખું દેખાતું નથી. મમ્મી આ પાછો ઓન બતાવું, અમારા મામા છે ફેમિલી.
કઈ ઘટતા.
અરે આ મસ્ત આલ્બમ, એક નંબર આલ્બમ છે. તો હવે છે ને ટાઈમ રહીને સ્પેશિયલ એનો એક અલગથી વ્લોગ બનાવી નાખ્યું આલ્બમનો. તો જેને નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે નવા વ્લોગની સાથે કાલે.
અહીં.